આજે આપના માટે લઈને આવ્યા છીએ રાજકોટના રૈયાહિલ્સમાં થ્રી બીએચકે ફ્લેટ, એ પણ ફૂલ ફર્નિચર સાથે અને એમાં અલગથી તમને તમારું રૂફટોપની સ્પેસ પણ મળવાની છે. નમસ્કાર દર્શક મિત્રો, હું જિજ્ઞેશ વસાણી, Namah Estate Consultancyમાં આપનું સ્વાગત છે. જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ્સ આપને મળતી રહે. તો જે થ્રી બીએચકે ફ્લેટ, જેમાં તમને સાડા બારસો જે કાર્પેટ મળે છે, ફૂલ ફર્નિચર, સોલાર હીટર બી મળી જાય છે અને રૂફટોપની તમને પર્સનલી જે ટેરેસમાં જગ્યા બી મળવાની છે. ચોવીસ કલાક સિક્યુરિટી, સીસીટીવી કેમેરા અને અંદાજે પાંચ કારનું પાર્કિંગ અને સાથે ટુ વ્હીલર, તો પાર્કિંગ માટે બી જરાય સમસ્યા નહીં રહે. તો આવો પ્રોપર્ટીની ડિટેલ્સ અને વિઝિટ કરાવી દઉં તમને. પાર્કિંગ એરિયામાં જે આવી ગયા છીએ તો પાર્કિંગ એરિયામાં તમને કીધું આરામથી પાંચ કાર પાર્કિંગ અને ટુ વ્હીલર થઈ શકે છે. તો સૌથી પહેલાં તમને પાર્કિંગ દેખાડું છું અને એક્ઝિટના બે ગેટ આપેલા છે, એક્ઝિટ અને એન્ટ્રી બે ગેટ મળી જાય છે. એક અ, કાટખૂણાનો પ્રોજેક્ટ છે તો બે બાજુ ગેટ મળી જાય છે. પ્લસ ચોવીસ કલાક સિક્યુરિટી, બહાદુર માટેનો રૂમ અને સીસીટીવી કેમેરા અવેલેબલ છે. પ્લસ જીએસપીસીની લાઇન બી આમાં આવી ગઈ છે. તો હવે આપણે જે ફ્લેટની વિઝિટ કરશું તો આવો જે લિફ્ટનો પેસેજ એરિયા છે તે જોઈ લેશું. લિફ્ટના પેસેજ એરિયામાં પ્લસ સેફ્ટી માટે રાત્રે કદાચ આપણે ગ્રીલ છે ક્લોઝ કરવી છે તો પર્સનલી તમે કરી શકો છો જે સેફ્ટી પર્પઝથી. અને જે ફ્લેટ આવેલો છે તો આપણે ફ્લેટની વિઝિટ કરશું, ચાલો મારી સાથે. તો આપણે આવી ગયા છીએ લિફ્ટનામાંથી પેસેજ એરિયામાં જે ફ્લેટ આવેલો છે. તો સૌથી પહેલાં જોઈ શકો છો તો કે અહીંયા તમને શૂ રેક માટેની આખી આખી વોલ દિવાલ મળી જાય છે. તો આમાં તમે ટોટલી શૂ રેક મોટી સાઇઝમાં તમને રેડી જ મળી જાય છે. હવે જે છે આપણે ફ્લેટની પ્રિમાઇસીસમાં તો એક માળ એક ફ્લેટ આવેલો છે, એટલે જે ટોટલી ફ્લોર છે એ તમે સેપરેટલી યુઝ કરી શકો છો. વાત કરશું હવે આપણે લિવિંગ એરિયાની. તો લિવિંગ એરિયામાં જાય પહેલાં તમને જે Safty Door છે, Safty Door મળી જવાનો છે, પ્લસ વુડન ફ્રેમિંગ અને main door, main door બી લેમિનેટ વિથ એપોક્સી. અને જે ફ્લેટ છે આપણો ફૂલ ફર્નિચર છે. તો આવો આપણે સૌથી પહેલાં લિવિંગ એરિયા જોઈ લેશું. આ છે આપણો લિવિંગ એરિયા જે તમને મળવાનો છે, મોટી સાઇઝમાં લિવિંગ એરિયા અને ફર્નિચર જોઈ શકો છો, ખૂબ એક્સક્લુઝિવ ને એકદમ ફર્સ્ટ ક્લાસ ફર્નિચર બનાવેલું છે. તેમાં વોલમાં બી જોશો તો વોલમાં જે ફ્રેમિંગ કરી અને જે ડિઝાઇનર વચ્ચે છે એ મોરપીછની ડિઝાઇન્સ બી આપેલી છે. સેમ એની ઓપોઝિટ બે વોલ આખે આખી જે કહેવાય ને કે ફ્રેમિંગ કરીને ડિઝાઇનર કરેલી છે. એનાથી આગળ કહીએ તો સ્ટેન્ડિંગ, આમાં તમને Standing બાલ્કની મળી જાય છે. જે આપણે રોડ વ્યૂથી આવીએ ફ્લેટમાં તો આ રોડ વ્યૂની બાલ્કની મળી જાય છે અને સાથે ડિઝાઇનર વુડન ફિગરમાં પીઓપી અને લાઇટ્સ આ બી સાથે છે. જે ટીવી યુનિટ છે એક્ઝેક્ટ સામેની સાઈડ ટીવી યુનિટ આવી જાય છે, જેમાં બેક સાઈડ જે વિટ્રીફાઈડ લગાડેલી છે, વચ્ચે મોટી સાઇઝમાં કદાચ સ્ક્રીન લગાડવી છે તે બી, અને નીચેની સાઈડ મોટી સાઇઝમાં સેલ્ફ મળી જાય છે. તો આ તો આપણું ટીવી યુનિટ. હવે જે બેડરૂમ છે તો આપણે એની વિઝિટ કરશું.
આવી ગયા છીએ માસ્ટર બેડરૂમ, જે કહીએ ને કે મોટી સાઇઝમાં બેડરૂમ, બેડ બી ડિઝાઇનર બેડ મળી જાય છે. આમાં બી જે પીઓપી છે, ડિઝાઇનર પીઓપી અને લાઇટ્સ સરસ લાગે છે અત્યારે, તમે જોઈ શકો છો. તો આ છે આપણો બેડ. આમાં જ તમને બાલ્કની છે એ બી મળી જવાની છે. તો આ છે તમારી બાલ્કની, જે સિટિંગ બાલ્કની છે. તો મોટી સાઇઝમાં તમને બાલ્કની મળી જાય છે અને અટેચ ટોયલેટ બાથરૂમ, તો તે બી તમને અટેચ ટોયલેટ બાથરૂમ મળી જવાનું છે. અને કબોર્ડ કબોર્ડ છે એ તમને આમાં અલગથી કબોર્ડ ને તેની ઉપર સ્ટોરેજ. તો આ તો આપણો ફર્સ્ટ બેડરૂમ. તો અત્યારે આપણે કિચનમાં આવી ગયા છીએ. કિચન તમને મળવાનું છે મોડ્યુલર કિચન. જોઈ શકો છો, મોટી સાઇઝમાં જે પ્લેટફોર્મ છે તેમ તમને મળે છે. જીએસપીસીની લાઇન આમાં ઇન્ક્લુડ છે. સાથે મોટી સાઇઝમાં વોશ બેસિન, આરઓના પોઈન્ટ્સ અને જે કહેવાય કે એર સર્ક્યુલેશન માટે વિન્ડો, ચીમની બી આમાં લગાડેલી છે અને સાથે ઉપરની સાઈડ સ્ટોરેજ, જે મેં કીધું મોડ્યુલર કિચન મળે છે. એની બેક સાઈડ એક્ઝેક્ટ તમે જોઈ શકો છો મોટી સાઇઝમાં સ્ટોરેજ. તો મોટી સાઇઝમાં સર્વિસ પ્લેટફોર્મ મળે છે અને નીચેની સાઈડે સ્ટોરેજના બોક્સીસ કરેલા છે. તો આ હતું આપણું કિચન. હવે આપણે વોશ એરિયા, તો વોશ એરિયા જોશું. આમાં બી તમને મોટી સાઇઝમાં વોશ એરિયા મળી જાય છે. સાથે જે વોશિંગ મશીનનો પોઈન્ટ છે એ બી અલગથી તમે રાખી શકો છો. એની ઉપરની સાઈડ બી સ્ટોરેજ છે. આ બાજુ સ્ટેન્ડિંગ જે આપણે બેસિન છે તો અહીંયા લગાડેલી છે, તો Standing બેસિન બી મળી જાય છે. આપણે જોયું કિચન, વોશ એરિયા. હવે તમને દેખાડી દઈએ જે ડાઇનિંગ સ્પેસ. અત્યારે already six table dining space jumbo સાઇઝમાં રાખેલું છે. ઇનફ સ્પેસ મળી જાય છે. સાથે સાથે તમને કબોર્ડ, જે કબોર્ડ બી અહીંયા મળી જાય છે. અને બીજું જે આ પૂજા રૂમ છે, તો મોટી સાઇઝમાં પૂજા રૂમ બી આમાં તમને મળી જાય છે. સાથે જ આમાં બી લાઇટ્સ, પીઓપી ટોટલી સાથે મળવાનું છે. એનાથી આગળ આવી તો જે કહેવાય કે બે રૂમ વચ્ચે વોશ બેસિનની છે, ટેબલ ટોપ વોશ બેસિન અને નીચેની સાઈડ સ્ટોરેજ, ઉપરની સાઈડ બી સ્ટોરેજ મળી જાય છે. તો આવો બેડરૂમની વિઝિટ કરી લેશું. મોટી સાઇઝમાં બેડરૂમ મળી જાય છે, જે ચિલ્ડ્રન બેડરૂમ છે એટલે બે બેડ મળી જશે. સાથે બેક સાઈડ કુશનનું હેડબોર્ડ મળી જાય છે. તો ત્યાં અને આ બે પલંગ પાછળ હેડબોર્ડ મળી જશે ને પ્લસ એક્સક્લુઝિવ જે કહેવાય ને જે પીઓપી અને લાઇટ્સ ખૂબ સરસ અને સુંદર મજાનું લાગે છે. બીજું બાલ્કની જે આમાં તમને મળવાની છે, Standing બાલ્કની. એના પછી તમને જે કબોર્ડ મળી જાય છે, તો કબોર્ડની સાઇઝ બી મોટી સાઇઝમાં કબોર્ડ અને સ્ટડી સ્ટડી માટેના ચિલ્ડ્રન જે રૂમ છે તેમાં સ્ટડી ટેબલ સાથે ઇન્ક્લુડ, ઉપર જે બુક્સને છોકરાઓ રાખી શકે તેનું પ્રોવિઝન બી કરેલું છે. સાથે અટેચ જે કહેવાય ને કે મોટી સાઇઝમાં તમને ટોયલેટ બાથરૂમ બી મળી જાય છે.
સાઇઝ ઘણી મોટી છે ટોયલેટ બાથરૂમની. તો આ તો આપણો જે ચિલ્ડ્રન બેડરૂમ દેખાડ્યો. હવે આપણી આવી ગયા છીએ થર્ડ બેડરૂમમાં. થર્ડ બેડરૂમની સાઇઝ જોઈ શકો છો, મોટી સાઇઝમાં બેડરૂમ મળી જાય છે અને ડિઝાઇનર પલંગ જે અત્યારે જોઈ શકો છો અને હેડબોર્ડ જે પાછળની સાઈડ હાફ હેડબોર્ડ મળી જાય છે. બે બાજુ જે કહેવાય સર્વિસ ટેબલ બી પલંગની બાજુમાં મળી જશે. અને બીજું, આમાં બી તમને છે ને જે સિટિંગ બાલ્કની જે અત્યારે હિંચકોની રાખેલો છે, તો સિટિંગ બાલ્કની બી આપને મળી જાય છે. સાથે જ આ બેડરૂમમાં બી તમને પીઓપી અને લાઇટ્સ સાથે જ મળવાનું છે. આ બી એકદમ કહેવાય ને સોબર પીઓપી અને લાઇટ્સ લગાડેલી છે. જે કબોર્ડ છે, આમાં બી મોટી સાઇઝમાં તમને કબોર્ડ મળી જાય છે અને આ બેડરૂમમાં બી સાથે અટેચ ટોયલેટ બાથરૂમ બી આપને મળવાનું છે. તો આ બી સાઇઝ ટોયલેટ બાથરૂમની ઘણી મોટી સાઇઝ છે. તો આ જોયો આપણે થ્રી બીએચકેનો પ્રોજેક્ટ, જે બારસો ને પાસઠ કાર્પેટ આવેલો છે અને રાજકોટના રૈયા હિલ વિસ્તારમાં આ પ્રોજેક્ટ છે. એક માળે એક ફ્લેટ મળે છે અને જે કહેવાય ને કે ફ્લેટનું પેસેજ છે એ બી તમે કોમન વાપરી શકો છો અને એમ કહો ને કે બંગલા જેવી આ પ્રોજેક્ટમાં તમને ફિલિંગ આવશે. તો આ તો આપણે જોયો આજનો થ્રી બીએચકેનો પ્રોજેક્ટ, જે રૈયા હિલ્સમાં આવેલો છે, જેમાં સાડા બારસો કાર્પેટ તમને મળે છે અને ફૂલ ફર્નિચર તમને આ ફ્લેટ મળવાનો છે, જેમાં તમને જીએસપીસીની લાઇન, સોલાર રૂફ રૂફટોપની જગ્યા મળે છે, પ્લસ સોલાર વોટર હીટર પણ સાથે મળવાનું છે અને ટોપ લોકેશનમાં જે ફ્લેટ આવેલો છે, એક માળે એક ફ્લેટ મળે છે. જો દર્શક મિત્રો, વધારે પ્રોપર્ટીની ડિટેલ્સ જાણવી છે તો ડિસ્ક્રિપ્શન બોક્સ ચેક કરો, કમેન્ટ કરો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તેમાં પણ અમારો સંપર્ક કરી શકો છો. જો અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો આજે સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકોન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા વિડીયોની નવી અપડેટ્સ આપને મળતી રહે. હું જિગ્નેશ વસાણી રજા લઉં છું. ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ભારત.